તો અર્જુનજીના મુખ્ય દસ નામો છે. એનો પ્રસંગ પણ ખૂબ વિસ્તારવાળો છે, એટલે ખાલી નામની જ હું અહીંયા કિંચિત ચર્ચા કરીશ. અર્જુનજીના મુખ્ય દસ નામ કયા છે? તો કે અર્જુન ફાલ્ગુનો જિષ્ણુ કિરીટી શ્વેતવાહન બિભત્સુર્વિજય કૃષ્ણ સવ્યસાચી ધનંજય. અર્જુન, અર્જુન શબ્દનો અર્થ શું થાય? તો કે ભાઈ જે શુદ્ધ છે તે, જે પ્યોર છે. હવે આનો સંદર્ભ એક બીજો હું સુંદરકાંડ સાથે પણ આનો સંદર્ભ લઉં. સુંદરકાંડની બહુ મસ્ત ચોપાઈ છે, જહાં સુમતિ તહ સંપતિ નાના, જહાં કુમતિ તહ વિપતિ નિદાના. આપ સૌએ એનું પારાયણ કર્યું જ હશે. અર્જુન એટલે કે જે આંતરિક અને બાહ્યતાથી શુદ્ધ છે. જહાં સુમતિ એટલે આંતરિક શુદ્ધિ તો છે જ, તહ સંપત્તિ નાના, ત્યાં સંપત્તિ વધારે છે. એટલા માટે જ અર્જુનજીનું એક નામ ધનંજય પડ્યું, કે જે અધિક માત્રામાં ધનને જીતવા વાળા છે. સર્વોત્તમ ધન શું? તો કે ભાઈ પ્રભુએ કોઈ દિવસ અર્જુનજીને છોડ્યા જ નહીં, એ જ સર્વોત્તમ ધન છે. શુદ્ધ હતા એટલા માટે ઠાકોરજી સદૈવ અર્જુનજીની સાથે રહ્યા. અર્જુન. ત્યારબાદ બીજું એક નામ છે એમનું ફાલ્ગુન. ફાલ્ગુન શું કામ? તો કે એમનો જ્યારે હિમાલય પર જન્મ થાય છે તો એ વખતે જન્મ ઠાકોરજીનો જન્મ નક્ષત્ર રોહિણી છે, પરંતુ અહીંયા અર્જુનજીનો જન્મ નક્ષત્ર ઉત્તર ફાલ્ગુન નક્ષત્ર છે. તો અર્જુનજી અને ઉત્તર ફાલ્ગુન જે છે ખૂબ દિવ્ય રીતના ચમકે છે. એ નક્ષત્ર હોય ત્યારે ખૂબ એની ચમક જોરદાર હોય છે. તો અર્જુનજી કેવા સખત છે કે એમની તુલના સીધી નક્ષત્ર સાથે કરવામાં આવે છે, ઉત્તર ફાલ્ગુન નક્ષત્ર સાથે. એવા દિવ્ય રીતના ચમકે છે. હવે કઈ રીતના ચમકે છે? એનું મોટામાં મોટી વસ્તુ જે છે, એક તો શરૂઆતમાં જ મેં જે કીધી એમ, સ્વધર્મે નિધનમ શ્રેય. પોતાની અંદરની જે દિવ્ય ચેતના છે, પોતાની આંતરિક જે ખૂબી છે, એને જે પરખી લે કઈ રીતના? તો કે ગુરુ કૃપાથી, સમર્પણ ભાવથી, એ પછી સમગ્ર વિશ્વમાં ચમકી જાય છે. અને બીજી એક વસ્તુ, ગીતાજીના અઢારમા અધ્યાયનો છેતાલીસમો શ્લોક નો ઉત્તર પદ, સ્વકર્મણાતમભ્યર્ચ્ય સિદ્ધિમ વિંદતિ માનવ. The only way to do great work is to love what you do, as simple as that. કાં તો તમારું ગમતું કામ કરો કે પછી કામને જ તમે ગમાડી લો. ભીમ ગદા યુદ્ધમાં નિપુણ, નકુલ સહદેવ યુધિષ્ઠિર અન્ય જેટલા પણ અસ્ત્ર શસ્ત્ર હતા એ બધામાં એમની રીતે એક એક વિષયોમાં જ. અર્જુનજી બધામાં સર્વશ્રેષ્ઠ. કેમ? તો કે એમને કામને જ ગમાડી લીધું. આપણાથી એવું ન થઈ શકે, Jack of all master of none એવી પરિસ્થિતિ ઘણીવાર આવી જાય. એના કરતા આપણે એમ વિચારવાનું, ન મનુષ્ય છે, ક્ષમતા ન પણ હોય, એમના પર તો ભગવાનની કૃપા હતી, પરંતુ કોઈ એક સાધે સબ સાધે સબ સાધે સબ ચાહે, કોઈ એક વસ્તુમાં પણ નિપુણતા પ્રાપ્ત કરી લઈએ તોય આપણા માટે બહુ જ છે. પણ એ વસ્તુ કઈ છે? તો કે પોતાની યુનિક ક્વોલિટી. કોઈ દિવસ કોઈને કોપી કરવા જ નહીં. ઠાકોરજીને ના ગમે, કોઈને ના ગમે પોતા. અને ઠાકોરજીનું વચન છે એટલા માટે તો ગોપીજનોને શું કહે છે કે તમે જેવા છો એ રીતના જ સમર્પિત થાઓ. એક આવરણરૂપી વસ્ત્રોનો ત્યાગ શું કામ કરાવડાવે છે, કેમ દૂર રાખે છે? તો કે ભાઈ તમે જેવા છો એવા નથી, એટલે હું તમારી સમક્ષ પ્રગટ નહીં થઉં. જેવા છો એવા જ રહેવાનું.